ઉન્મત ગંગા મૈયા કે. શિક્ષાપત્રી લેખક સહજાનંદ સ્વામી. કોઈ ભક્તજનોએ સેવા કરી છે તન, મન અને ધનથી, એ બધાનું ગોપીનાથજી મહારાજ, ઉન્મત ગંગા મૈયા અને બંને સદગુરુ સંતોના દિવ્ય આશીર્વાદ ઉત્સવ ઉપર વિશેષ રહે. અહીંયાથી સદગુરુ સંતોના વરદ હસ્તેથી રિબિન કટ થઈ અને આપણે બધા, ચાલો ઉત્સવના શોક સાથે આપણે સૌ આ મહોત્સવની અંદર પ્રવેશ કરીએ.
સંહિતાની પોથીઓ એ લઈ અને પુરુષ હરિભક્તો જે આગળના સોફે બેઠા છે, બટુકભાઈ, બધાએ ત્યાં જાજો અને.
સંહિતાના સંતશ્રીઓ બિરાજમાન થયા છે. સંહિતાની જે જે પોથીઓ છે એને મહોત્સવના મુખ્ય યજમાન પરમ ભક્ત શ્રી દિનેશભાઈ ધાનાણી એમના મસ્તક ઉપરથી આ ઉત્સવના વક્તા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રસાદ છાપ છે એ ભગવાનની આ વ્યાખ્યાનમાળાની પોથીજી છે, એમની ઉપર એ વાઘાની છાપ છે, એને પધરાવો. બધાને વિનંતી કરીશ, મહિલા ભક્તજનો, જે યજમાન પરિવાર છે, આગળના સોફાઓ આપની માટે રાખ્યા છે, એટલે બીજા કોઈ બેઠા હોય તો વિનંતી કરીશ કે યજમાન માટે આ સોફાઓ રાખ્યા છે. ઓલી બાજુ પણ એક લાઈન છે, એટલે જે રીતે અનુકૂળ. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ એવં બંને મહોત્સવ.